જોઈએ વિશેષ ક્રાઇમ રિપોર્ટમાં મોબાઈલ ટાવરમાં એક ટાવર થી બીજા ટાવર ડેટા ટ્રાન્સફર કરવા માટે અતિ મહત્વનું કામ કરતી અને ખૂબ જ મોંઘી એવી તેમજ ટ્રાન્સફોરમીટરની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે કામિલ રાજા નામનો મુખ્ય આરોપી આ ગેંગનો માસ્ટર માઇન્ડ હતો તેની સાથે શિવસાગર નિશાન નિતેશ બેદરા તેમજ શશિકુમાર મહંતો પણ વ્યંગના સભ્યો છે ઝડપાયેલા ચારેય ઈસમો મોબાઈલ ટાવર મેન્ટેનન્સ તેમજ રિપેરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને મોબાઈલ ટાવરમાં વપરાતા તમામ ઉપકરણો વિશે માહિતી ધરાવતા ઈસોમો છે સર્વિસના નામે આ ચારેય ઈસમો ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ જતા આવતા હોય છે ચારેય ઈસમોએ ગુજરાત સિવાય હિમાચલ પ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન સહિત સાત થી વધુ રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યો છે ચોરી બાદ માસ્ટર માઇન્ડ કામિલ દિલ્હી રહેતા અર્જુન પાલ નામના વ્યક્તિને કુરિયર મારફતે મોકલી આપતો હતો અને અર્જુન પાલ તેને કઈ રીતે અને કોને વેચતો હતો તેની હાલ પોલીસ તપાસ કરી રહી છે અર્જુન પાલ આઈ દ્વારા યુપીઆઈ દ્વારા કામિલને દિલ્હીથી પૈસા મોકલતો હતો સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચિપ છે જેનું નામ એસએફપી ચિપ કહેવાય એની બે ચોરી થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલ સીબીની ટીમ આ ગુના કઈ રીતે બને છે કોણ કરે છે એની તપાસમાં લાગેલ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એપિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એલસીબીને આ ગુના શોધવામાં સફળતા મળેલ અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર જેમાં એરટેલ નોકિયા સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી કડોદરા વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ એ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલવાની હકીકત જાણ થતા એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ગણી ચીપો સાહીઠથી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસિસ પણ મળેલા છે એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજેરોજ ઉંભેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે જિલ્લા પોલીસે ચારે આરોપીને ઝડપી પાડ્યા બાદ દિલ્હી ખાતે રહેતા અર્જુન પાલ નામના વ્યક્તિના ઘરે દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસે એક કરોડ એકતાલીસ લાખ થી વધુ નો મોબાઈલ માં વપરાતા ઉપકરણો મળી આવ્યા હતા જેમાં એક ટ્રાન્સફોર્મર ટ્રાન્સમીટર જેની કિંમત પચાસ લાખ થી વધુ છે જ્યારે એક રાઉટર તેની કિંમત વીસ લાખ થી વધુ છે તેમજ ચાર લાખ થી વધુ કિંમતના તેમજ અન્ય અલગ અલગ કિંમતી એસએફપી ચીપનો જથ્થો મળી આવ્યો છે પોલીસે હાલ અર્જુન પાલ તેમજ અન્ય પાંચ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને આખા દેશભરમાં તમામ રાજ્યોમાં ક્યાં ક્યાં ચોરીની ઘટના બની છે તેની તપાસ કરી રહી છે પોલીસને આશંકા છે કે આ ચોરની ઘટના હજી મોટી હોઈ શકે છે આ સાથે સાથે ભારત ભરના અનેક રાજ્યોમાં પણ જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી કલકત્તા બેંગ્લોર રાજસ્થાન હરિયાણા હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા શિવસાગર સુનિલ નિષાદ જે ફતેહપુર યુપીનો નિવાસી છે તે નિતેશ બગેર જે ઇટાવા યુપીનો નિવાસી છે શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત એક કરોડ એકતાલીસ લાખ તેતાલીસ હજાર અને આઠસો વીસ જેટલી થવા જાય છે જેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ સાહીઠથી વધારે ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે એ નાઇન્ટી નાઇન ઇન્સ્ટ્રુમેન્ટ જેની કિંમત પચાસ લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત વીસ લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર મધ્યપ્રદેશમાં પચીસથી ત્રીસ જગ્યાએ અને રાજસ્થાનમાં વીસ જેટલા એસએફએફ એસએફપી કાર્ડની ચોરી કરેલી છે એ સિવાય હરિયાણા ઉત્તરાખંડ હિમાચલ કોલકાતા તેલંગાણા બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે આ ચોરીનો રિસિવર દિલ્હીમાં બેઠેલ અર્જુનપાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ દોઢ કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે આ દિલ્હીથી ખુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુનપાલ નામનો ઇસમ યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરિતોને પૈસા આપતો હતો આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ ના ઇન્ચાર્જ એસપી અને એમની ટીમનો પણ ખૂબ સારો સહકાર મળેલ છે ધન્યવાદ એક રફ આઈડિયા છે પણ એની હજી ચોક્કસ તપાસ ચાલુ છે જેમાં ઘણી બધી વિગતો અલગ અલગ જગ્યાએથી મેળવવાની બાકી છે એ અર્જુન પાલ પકડાશે ત્યારે જ ખબર પડશે કારણ કે પોલીસ એ ડિવાઇસ વેંચી અને સગે વગે કરે એ પહેલાં જ ધરપકડ કરેલી છે અને આ જે મુખ્ય આરોપી જે અંસારી છે એની પણ હજી ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલુ છે એટલે હવે બે રણની ઇન્ટ્રોગેશન પછી આ બાબતે આપણને માહિતી મળશે